પીજીવીસીએલના સૌજન્યથી અને સારસ્વતમ ટ્રસ્ટના સંકલનથી નિરોણા ક્લસ્ટરની પ્રાથમિક શાળાઓમાં સ્વેટર અને બૂટ મોજાનું વિતરણ કરાયું. સલામતી અંતર્ગત યોજાયેલ ચિત્ર સ્પર્ધાના વિજેતાઓને પુરસ્કૃત કરાયા. સોલર પેનલના લાભો અને વીજ અકસ્માતની સલામતી અંગે પણ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. નિરોણા સરકારી પ્રાથમિક શાળામાં પીજીવીસીએલના સૌજન્યથી તેમજ સારસ્વતમ ટ્રસ્ટના સંકલનથી નિરોણા ક્લસ્ટરની આઠ સરકારી પ્રાથમિક કુમાર અને કન્યા શાળાઓના બાળકોને શિયાળાની કડકડતી ઠંડીમાં હૂંફ અનુભવી શકે તે માટે ઉમદા આશયથી દાતા પરિવાર દ્વારા બાલવાટિકાથી લઈને આઠ ધોરણ સુધીના બાળકોને સ્વેટર, બૂટ અને મોજાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત નિરોણા કુમાર અને કન્યા પ્રાથમિક શાળાથી કરવામાં આવી હતી. સૌપ્રથમ શાળાના પ્રાંગણમાં મહેમાનોનું સ્વાગત હાઈસ્કૂલના એસપીસીના કેડેટ્સ દ્વારા ડ્રમ સેટ વગાડી અને દીકરીઓ દ્વારા કુમકુમ તિલક કરી કરવામાં આવેલ હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સરસ્વતી વંદનાથી કરવામાં આવેલ હતી. કાર્યક્રમમાં પધારેલ મહેમાનશ્રીઓનું શાબ્દિક સ્વાગત એસએસપીએ હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડોક્ટર વીએમ ચૌધરી સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પીજીવીસીએલમાંથી પધારેલ અધિક્ષક ઇજનેર શ્રી રાઠોડ સાહેબ, કાર્યપાલક ઇજનેર શ્રી કાપડિયા સાહેબ, ડેપ્યુટી ઇજનેર શ્રી સુવેરા સાહેબ, શ્રીમતી રીટાબહેન, સારસ્વતમ ટ્રસ્ટના માનદ મંત્રી શ્રી ડોક્ટર વિજયકુમાર, વહીવટી અધિકારી શ્રી મુલેશભાઈ તથા સરપંચ શ્રી નરોત્તમભાઈનું પુષ્પગુચ્છ, શાલ અને પુસ્તક દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સારસ્વતમ ટ્રસ્ટના વહીવટી અધિકારી શ્રી મુલેશભાઈ દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન બાદ પીજીવીસીએલ દ્વારા આયોજિત સલામતી અંતર્ગત યોજાયેલ ચિત્ર સ્પર્ધામાં વિજેતા થયેલ પ્રથમ ત્રણ કુમાર અને કન્યાઓને પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી નરોત્તમભાઈ દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. પીજીવીસીએલના અધિક્ષક ઇજનેર શ્રી રાઠોડ સાહેબ દ્વારા સોલર પેનલના લાભો અને વીજ અકસ્માતની સલામતી અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. દાતા પરિવાર દ્વારા નિરોણા પ્રાથમિક કુમાર અને કન્યા શાળાના બાળકોને સ્વેટર, બૂટ અને મોજાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નિરોણા ક્લસ્ટરની બાકીની છ સરકારી પ્રાથમિક શાળાઓમાં પણ સ્વેટર, બૂટ અને મોજાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આભાર વિધિ કુમાર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી કંચનબેન દ્વારા કરવામાં આવેલ હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન એસએસપીએ હાઈસ્કૂલના શિક્ષિકા અલ્પાબેન ગોસ્વામી દ્વારા કરવામાં આવેલ હતું.